તેની જોડાયા છે સહયોગી તૃપ્તિ કપુરિયા. જી તૃપ્તિ, જણાવો શું ખાસ વિગત ઓએમસીસને લઈને?
આજે ફરી આપણને ઓએમસીઝનું કાઉન્ટર જે છે, ત્રણેય કાઉન્ટર્સ આપણને ફોકસમાં જોવા મળી શકે છે. ખાસ કરીને આપણે જોઈએ, 3 દિવસથી સતત એક શાનદાર ખરીદદારી પણ આપણા કાઉન્ટર પર જોઈ છે, પરંતુ હવે UBSનો એક પોઝિટિવ રિપોર્ટ આપણી સમક્ષ આવતો જોવા મળ્યો છે. તેમનું કહેવું છે કે સ્ટેબલ રિટેલ ફ્યુલ પ્રાઇસથી હાઈ માર્કેટિંગ માર્જિનમાં એક ફાયદો જે છે કંપનીઓને આવનારા સમયમાં થઈ શકે છે. ખાસ કરીને ક્વાર્ટર વનમાં 15થી 22% આ કાઉન્ટર્સ આપણને દોડતા જોવા મળ્યા છે, પરંતુ ખાસ કરીને અર્નિંગ્સ ગ્રોથની શક્યતા જે છે તેમાં આ ભાવમાં પણ એનો સમાવેશ થતો જોવા મળી શકે છે. તે સાથે તેમને એ પણ કહેવું છે કે આવનારા સમયમાં ઓએમસીસ પર એક પોઝિટિવ અને અર્નિંગ અપગ્રેડ તેઓ જોઈ રહ્યા છે અને ખાસ કરીને મજબૂત ફ્રી કેશ ફ્લોથી કંપનીના હાઈ કેપેક્સની ચિંતા જે છે અહીંયા હવે ઓછી થતી જોવા મળી શકે છે અને FY26માં 5 રૂપિયા પ્રતિ લીટર માર્કેટિંગ માર્જિન જે છે તે કન્ઝર્વેટિવ અહીંયા અનુમાન પણ તેઓ જોઈ રહ્યા છે. સાથે તેમને પણ કહેવું છે કે FY25માં માર્કેટિંગ માર્જિન જે છે તે 6થી 7 રૂપિયા પ્રતિ લીટર હતા. પરંતુ બીજી તરફ તેમને ખાસ કરીને જે રેટિંગ્સ આપ્યા છે તેના પર પણ ફોકસ કરવા જેવું છે. HPCL, BPCL અને IOC ત્રણેય જ માટે તેઓ બાય રેટિંગ્સ આપી રહ્યા છે. HPCL માટે તેઓ ટાર્ગેટ્સ આપી રહ્યા છે 500 રૂપિયા, BPCL માટે 390 રૂપિયા અને IOC માટે તેઓ 180 રૂપિયા પ્રતિ શેરના તેઓ લક્ષ્ય તેઓ આપી રહ્યા છે. પરંતુ ઓવરઓલ ખાસ કરીને એક પોઝિટિવ રિપોર્ટ જે છે તેનું ઇમ્પેક્ટ કદાચ આજે દિવસ દરમિયાન આપણને જોવા પણ મળી શકે.